હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. તો આજે રવિવાર છે અને રવિવારે તમને ખબર જ હોય કે ટાઈમ ટેબલ આપણા બધાના ડિસ્ટર્બ થઈ જાય, રોજનું કામ ડિસ્ટર્બ થઈ જાય. તો આજે છેલ્લો શ્રાદ્ધ છે, તો મને એમ થયું કે આજે વિશેષ આપણે ખીર તો બનાવતા જ હોય, પણ આજે ખીર અને પૂરી બનાવવાની છે. એટલે આજે ખીર ને પૂરી અને અહીંયા ઓમભાઈનો ચા પણ થઈ રહ્યો છે. જો ઓમભાઈ ચા અને નાસ્તો કરી ને હું ખીર અને પૂરી બનાવી અને ભગવાનને ધરી લઉં આજે. એટલે આજે છેલ્લું શ્રાદ્ધ છે ને કાલથી નવરાત્રિ છે, તો નવરાત્રિની પણ થોડી ઘણી તૈયારીઓ કરી છે, જો વરસાદ ન આવે તો. બાકી જો આમ હજી સેટી ઉપર કાલનું શોપિંગ કરી આવ્યા છીએ, એમને પડ્યું છે, આજુબાજુવાળાને બતાવવાનું હોય ને એમ કે અમને બતાવજો એમ. એટલે અને હવે વરસાદ નહીં આવે તો નવરાત્રિ લેવા જવાનું થાય, બાકી તો શું નવરાત્રિ લેવાની. આજે સવારમાં અત્યારે તો 9 થયા છે ને હજી મારે બધું કામ બાકી છે. જો બધું એટલે બધું કામ બાકી છે ને ઓમભાઈ પણ અમારા છે ને પૂજા પાઠ કરે છે, એ પણ મોડો ઉઠ્યો હોય આજે. તો મને એમ થયું ઘણા સમય પછી વ્લોગ્સ બનાવવું છું. હાલો આજે ઘણા દિવસથી વ્લોગ્સ પણ નથી બનાવ્યો, તો આજે રવિવારથી પાછા સ્ટાર્ટ કરી દઈએ વ્લોગ્સ બનાવવાનું રોજે રોજનું. તો બધા સપોર્ટ કરજો, સાથ આપજો અને વિડીયોને લાઈક કરજો. હેલો ફ્રેન્ડ્સ, તો જો આપણે પૂરી અને ખીર બનાવવાની છે, તો જો આ ખીર કમ્પ્લીટ થઈ ગઈ છે. આમાં જો મસ્ત મસ્ત ખીર થઈ ગઈ છે અને એલચી નાખી છે એમાં, અને આ બટેટાનું શાક, અને આજે છે ને પૂરી બનાવવાની છે, તો શાક, પૂરી અને ખીર. આજે ભગવાનને પણ એ જ થાળ ધરાશે અને અમે પણ બપોરે શાક, પૂરી ને ખીર ને એવું જમશું. એટલે આજે અત્યારે જો 12 થઈ ગયા છે, મારે રસોઈમાં મોડું ના હોય, પણ આજે મારે સેજ રવિવાર હતો ને એટલે થોડુંક મોડું થઈ ગયું. એટલે મને છે ને થોડુંક આમ ટેન્શન આવી જાય કે ઓહો હો કેટલું મોડું થઈ ગયું, હમણાં વસંતની જમવા આવી જશે. એટલે જો હાલો આપણે ફટાફટથી શાક વઘારી નાખીએ. અને હમણાં તો વ્લોગ્સ નથી મૂકતી, મને કે વ્લોગ્સ કેમ નથી મૂકતી સોના? મેં કીધું હું ફ્રી નથી રહેતી તો હું શું કરું. એટલે હવે હું વ્લોગ્સ મૂકીશ, કોશિશ કરું કે રોજે રોજ તમારી હારે બધા હારે વાતો કરું વ્લોગ્સમાં અને રોજે રોજ તે અપડેટ રહું લોંગ વિડીયામાં. બાકી શોર્ટ વિડીયા તો આપણે મૂકીએ જ છીએ, ફની વિડીયા, એટલે એ તો કંઈ સવાલ નથી. આ તો લોંગ વિડીયા હમણાં નથી મુકાતા, એટલે એમ એ થોડુંક વધારે હોય. ચાલો આપણે તેલ આવી ગયું છે ફટાફટથી. જો આજુબાજુમાં બહુ મોટો ઘોંઘાટ ચાલુ થઈ ગયો છે.
તો ચાલો ફ્રેન્ડ, આપણે પૂરી બનાવીએ. તો તમે પૂરીમાં શું શું નાખો છો? પૂરીનો લોટ બાંધવામાં મેં તો જો ઘઉંનો લોટ નાખ્યો, થોડોક જાડો લોટ નાખ્યો છે, પછી હું નિમક નાખું છું. અને ઘણા તો જો નિમક અને હળદર ન નાખતા હોય, પણ હું તો નિમક પછી અજમા નાખીશ, એકદમ મસ્ત અજમા નાખી, પછી થોડુંક જીરું નાખીશ આમ હાથમાં ચચડાવીને કે સરસ સ્વાદ આવે એનો. અને ધાણા જીરું નાખીશ, જીરું નાખીશ અને હળદર. ઘણા છે ને સફેદ પૂરી બનાવતા હોય એમને હળદર વગરની નિમક નાખીને, તો એ એટલી બધી નથી બહુ ભાવતી. એટલે મેં તો જો આ બધું નાખ્યું છે ને, તમે પૂરી કેવી રીતે બનાવો છો, કેવી રીતના લોટ બાંધો છો કહેજો તો. અને મોણ નાખવાનું આની અંદર, નહીંતર પૂરી સરસ ના થાય. એટલે હું તો જો આવી રીતના હમણાં લોટ બાંધીને આવી રીતના પૂરી બનાવીશ. ઘણાય છે ને નિમક અને તો ખાલી નિમક અને જીરું, ઘણે તો જીરું નાખે તો નાખે, નકર નાય નાખે. એટલે એ છે ને એ પૂરી સરસ નથી થતી, આ સરસ થાય. જાડો લોટ અને આ બધું નાખીને બનાવીએ ને એકદમ સરસ સોફ્ટ થાય એમ. એટલે બધાની અલગ અલગ રીત હોય પૂરી બનાવવાની. તો મારે તો આવી રીતના પૂરી બનાવવાની રીત છે. તમે કેવી રીતના બનાવો છો ને તમારા ઘરમાં કેવી પૂરી થાય છે એ મને જરૂર કહેજો. હેલો ફ્રેન્ડ્સ, તો ભગવાનને મસ્ત મસ્ત થાળ તૈયાર થઈ ગયો છે, તો આવી જાઓ જમવા તમે પણ ખીર, પૂરી, શાક અને છાશ ને બધું જમવા. સારું ચાલો, તો આજનો દિવસ તો આ બધા કામમાં નીકળી ગયો. જો કપડાને ઘડી કરીને એવું બધું કર્યું ત્યાં 5 વાગી ગયા. એટલે હવે પછી થોડું ઘણું કચરા અને એવું કાઢશું અને ત્યાં સાંજ પડી જશે તો સાંજની રસોઈ. એટલે સારું ચાલો, અહીંયા હું મારો વ્લોગ્સ હવે આજે પૂરો કરી દઉં. ધીમે ધીમે પાછી વ્લોગ્સ ઉતારવાની ટેવ પાડવી જોશે, હમણાં ભૂલાઈ ગઈ હતી, ફ્રી નથી એટલે. તો જોતા રહો સરસ મજાના વ્લોગ્સ, લાઈક કરો અને શેર કરો, સપોર્ટ કરો.